શેર કરો, સબ્સ્ક્રાઇબ કરો કાઠિયાવાડી ગૌરવ ચેનલને. રાજા હરિશ્ચંદ્ર સત્યના સંપૂર્ણ પાલનનો પર્યાય છે. હરિશ્ચંદ્ર એ સૌરવંશના એક સુપ્રસિદ્ધ રાજા છે, જે ઐત્રેય બ્રાહ્મણ, મહાભારત, માર્કંડેય પુરાણ અને દેવી ભાગવત પુરાણ જેવા ગ્રંથોમાં અનેક દંતકથાઓમાં દેખાય છે. આ વાર્તાઓમાં સૌથી પ્રખ્યાત માર્કંડેય પુરાણમાં ઉલ્લેખિત વાર્તા છે. આ દંતકથા અનુસાર હરિશ્ચંદ્રએ પોતાનું રાજ્ય આપી દીધું, પોતાનો પરિવાર વેચી દીધો અને ગુલામ બનવા સંમત થયા. બધું તેમણે ઋષિ વિશ્વામિત્રને આપેલા વચનને પૂર્ણ કરવા માટે કર્યું. હરિશ્ચંદ્ર અને તેમના પરિવારને અલગ કરવામાં આવે છે અને ગુલામીમાં વેચવામાં આવે છે. માર્કંડેય પુરાણ વંશાવળી. માતા પિતા ત્રિશંકુ, પિતા જીવનસાથી શૈવ્ય, મુખ્ય રાણી 1, 99 નાની પત્નીઓ 2, બાળકો રોહિતાશ્વ રાજવંશ, સૂર્યવંશ. અન્ય ઉપયોગો માટે હરિશ્ચંદ્ર ઐત્રેય બ્રાહ્મણમાં ઉલ્લેખિત એક દંતકથા અનુસાર હરિશ્ચંદ્રને 100 પત્નીઓ હતી, પરંતુ કોઈ પુત્ર નહોતો. ઋષિ નારદની સલાહ પર તેમણે વરુણ દેવતાને પુત્ર માટે પ્રાર્થના કરી. વરુણે ભવિષ્યમાં હરિશ્ચંદ્ર વરુણને બલિદાન આપશે તેવી ખાતરીના બદલામાં વરદાન આપ્યું. આ વરદાનના પરિણામે રાજાને રોહિત અથવા રોહિતાશ્વ નામનો પુત્ર થયો. તેમના જન્મ પછી વરુણ હરિશ્ચંદ્ર પાસે આવ્યા અને માંગણી કરી કે બાળકનું બલિદાન તેમને આપવામાં આવે. રાજાએ વિવિધ કારણો આપીને ઘણી વખત બલિદાન મુલતવી રાખ્યું, પરંતુ અંતે રોહિત પુખ્ત થયા પછી સંમત થયા. રોહિત બલિદાન આપવાનો ઇનકાર કરી દીધો અને જંગલમાં ભાગી ગયો. ગુસ્સે ભરાયેલા વરુણે હરિશ્ચંદ્રને પેટની બીમારીથી પીડાવ્યો. રોહિત સમયાંતરે તેના પિતાની મુલાકાત લેતો, પરંતુ ઇન્દ્રની સલાહ પર ક્યારેય બલિદાન માટે સંમત થયો નહીં. પાછળથી રોહિત માનવ બલિદાનમાં સુનશેપ સાથે પોતાને બદલવામાં સફળ રહ્યો. સુનશેપ ઋગ્વેદિક દેવતાઓને પ્રાર્થના કરી અને બલિદાનમાંથી બચી ગયો. સુનશેપની પ્રાર્થનાને કારણે હરિશ્ચંદ્રની બીમારી પણ મટી ગઈ. સુનશેપને ઋષિ વિશ્વામિત્ર દ્વારા દત્તક લેવામાં આવ્યા. 3. રામાયણમાં પણ આવી જ એક વાર્તા વર્ણવવામાં આવી છે, પરંતુ રાજાનું નામ હરિશ્ચંદ્રને બદલે અંબરીશ છે. 4, 5. હરિશ્ચંદ્ર અને વિશ્વામિત્ર. પુરાણોમાં હરિશ્ચંદ્ર ત્રિશંકુના પુત્ર છે. વિષ્ણુ પુરાણમાં તેમનો ઉલ્લેખ છે, પરંતુ તેમના જીવનનું વિગતવાર વર્ણન નથી. માર્કંડેય પુરાણમાં તેમના જીવન વિશે એક વિગતવાર દંતકથા છે, જે જ્ઞાની પક્ષીઓ દ્વારા ઋષિ જૈમિનીને વર્ણવવામાં આવી હતી. 6, 7.
ભાગવત પુરાણમાં તેમનો ઉલ્લેખ સાગરના પિતા અને બળદના દાદા તરીકે કરવામાં આવ્યો છે અને તેમના વંશજો વિશે એક દંતકથા છે. 8. માર્કંડેય પુરાણની દંતકથા નીચે મુજબ છે. 6. રાજા હરિશ્ચંદ્ર ત્રેતાયુગમાં રહેતા હતા. તેઓ એક પ્રામાણિક ઉમદા રાજા હતા. તેમની પ્રજા સમૃદ્ધિ અને શાંતિનો આનંદ માણતી હતી. તેમની પાસે શૈવ્ય નામની રાણી, જેને તારામતી પણ કહેવામાં આવે છે, અને રોહિતાશ્વ નામનો પુત્ર હતો. એકવાર શિકાર પર જતા હતા ત્યારે તેમણે એક સ્ત્રીની મદદ માંગવાનો અવાજ સાંભળ્યો. ધનુષ્ય અને તીર લઈને તે અવાજની દિશામાં ગયો. આ અવાજ અવરોધોના સ્વામી વિઘ્નરાજ દ્વારા બનાવવામાં આવેલ ભ્રમ હતો. વિઘ્નરાજ ઋષિ વિશ્વામિત્રના તપસ્યા, ધ્યાનને ખલેલ પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા હતા. જ્યારે તેમણે હરિશ્ચંદ્રને જોયો ત્યારે તે રાજાના શરીરમાં પ્રવેશ કર્યો અને વિશ્વામિત્રને ગાળો આપવા લાગ્યો. આનાથી વિશ્વામિત્રની તપસ્યા ખલેલ પહોંચી અને આ તપસ્યા દરમિયાન ઋષિએ મેળવેલા બધા જ્ઞાનનો નાશ થયો. જ્યારે હરિશ્ચંદ્ર ભાનમાં આવ્યા ત્યારે તેમને ખ્યાલ આવ્યો કે ઋષિ તેમના પર ખૂબ ગુસ્સે છે અને તેમણે માફી માંગી. તેમણે તેમના અપરાધથી મુક્તિ મેળવવા માટે ઋષિની કોઈપણ ઈચ્છા પૂર્ણ કરવાનું વચન આપ્યું. વિશ્વામિત્રે તેમના રાજસૂય યજ્ઞ માટે દક્ષિણા દાન માંગી. રાજાએ તેમને પૂછ્યું કે તેઓ ચૂકવણીમાં શું ઈચ્છે છે. જવાબમાં વિશ્વામિત્રએ કહ્યું, તમારી પાસે જે કંઈ છે તે મને આપો, તમારા માટે, તમારી પત્ની અને તમારા બાળક માટે. હરિશ્ચંદ્ર માંગણી સ્વીકારી. તેમણે તેમની બધી સંપત્તિ, કપડાં પણ છોડી દીધા. જ્યારે તેઓ તેમના પરિવાર સાથે પોતાનો મહેલ છોડવા તૈયાર થયા ત્યારે વિશ્વામિત્રએ બીજું દાન માંગ્યું. હરિશ્ચંદ્રએ કહ્યું કે તેમની પાસે કોઈ સંપત્તિ બાકી નથી, પરંતુ એક મહિનાની અંદર બીજું દાન આપવાનું વચન આપ્યું. હરિશ્ચંદ્ર પોતાની પત્ની અને પરિવાર સાથે ગરીબીમાં રહેવા લાગ્યા. તેમના વફાદાર પ્રજાજનો તેમની પાછળ ગયા. જ્યારે વિશ્વામિત્રે રાજાને પોતાની પ્રજા સાથે જોયો ત્યારે તેમણે હરિશ્ચંદ્રને પોતાની પ્રજા, જે ઋષિને દાનમાં આપેલા રાજ્યનો ભાગ હતી, સાથે લઈ જવા બદલ શાપ આપવાનું શરૂ કર્યું. ત્યારબાદ રાજાએ પોતાના પરિવાર સાથે રાજ્ય છોડવાનું નક્કી કર્યું. તેમને વહેલા જવા દેવા માટે વિશ્વામિત્રે રાણીને લાકડીથી મારવાનું શરૂ કર્યું. જ્યારે દિશાઓના પાંચ રક્ષકોએ આ જોયું ત્યારે તેઓએ વિશ્વામિત્રની નિંદા કરી. ઋષિએ તેમને માનવ તરીકે જન્મ લેવાનો શ્રાપ આપ્યો. આ રક્ષક દેવતાઓ પાંડવો અને દ્રૌપદીના પુત્રો તરીકે જન્મ્યા હતા. રાજ્ય છોડ્યાના લગભગ એક મહિના પછી હરિશ્ચંદ્ર પવિત્ર નગરી કાશી પહોંચ્યા, પરંતુ ત્યાં વિશ્વામિત્ર હાજર હતા. ઋષિએ રાજાએ તેમને આપેલું દાન માંગ્યું.
હરિશ્ચંદ્રએ ધ્યાન દોર્યું કે એક મહિનો પૂરો થવામાં હજુ થોડો સમય બાકી છે. ઋષિ બીજા સૂર્યાસ્ત સમયે પાછા આવવા સંમત થયા અને ચાલ્યા ગયા. તેમનો ભૂખ્યો પુત્ર ખોરાક માટે રડતો હતો ત્યારે હરિશ્ચંદ્રને ચિંતા થઈ કે તે ઋષિને કેવી રીતે દાન આપી શકશે. તેમની પત્ની શૈવ્યાએ સૂચવ્યું કે તેઓ પૈસા મેળવવા માટે તેણીને વેચી દે. થોડી ખચકાટ પછી હરિશ્ચંદ્રએ પ્રસ્તાવ સ્વીકાર્યો અને તેણીને એક વૃદ્ધ માણસને વેચી દીધી. તેમનું બાળક તેની માતાને છોડતું ન હતું, તેથી નક્કી કરવામાં આવ્યું કે તે તેની માતા સાથે જશે અને તેના માટે વધારાનું વળતર આપવામાં આવ્યું. થોડીવાર પછી વિશ્વામિત્ર ફરીથી દેખાયા અને દાન માંગ્યું. હરિશ્ચંદ્રએ તેમને તેમની પત્ની અને પુત્રના વેચાણમાંથી મળેલા બધા પૈસા આપી દીધા. જો કે વિશ્વામિત્ર દાનથી નાખુશ હતા અને વધુ માંગણી કરી. ત્યારબાદ હરિશ્ચંદ્રએ પોતાને વેચવાનું નક્કી કર્યું. એક બહિષ્કૃત ચાંડાલ ખરેખર યમ વેશમાં તેમને ખરીદવાની ઓફર કરી, પરંતુ ઉચ્ચ જાતિના ક્ષત્રિય તરીકે હરિશ્ચંદ્રના આત્મસન્માનને આ મંજૂરી ન હતી. તેના બદલે તેમણે વિશ્વામિત્રનો ગુલામ બનવાની ઓફર કરી. વિશ્વામિત્ર સંમત થયા, પરંતુ પછી જાહેર કર્યું કે તમે મારા ગુલામ છો, તેથી તમારે મારું પાલન કરવું પડશે. હું તમને સોનાના સિક્કાના બદલામાં આ ચાંડાલને વેચી દઉં છું. ચાંડાલે ઋષિને પૈસા ચૂકવ્યા અને હરિશ્ચંદ્રને ગુલામ તરીકે પોતાની સાથે લઈ ગયો. ચાંડાલે હરિશ્ચંદ્રને પોતાના સ્મશાનભૂમિમાં કામદાર તરીકે રાખ્યા. તેમણે હરિશ્ચંદ્રને ત્યાં અગ્નિસંસ્કાર કરાયેલા દરેક મૃતદેહ માટે ફી વસૂલવાનો આદેશ આપ્યો. ફીનો એક ભાગ ચાંડાલને જશે, એક ભાગ સ્થાનિક રાજાને આપવામાં આવશે અને બાકીનો ભાગ હરિશ્ચંદ્રના મહેનતાણામાં જશે. હરિશ્ચંદ્ર સ્મશાનભૂમિમાં રહેવા અને કામ કરવા લાગ્યા. એક દિવસ તેમણે પોતાના ભૂતકાળના જીવન વિશે સ્વપ્ન જોયું અને તેમને ખ્યાલ આવ્યો કે તેમની હાલની સ્થિતિ તેમના ભૂતકાળના પાપોનું પરિણામ છે. આ દુઃસ્વપ્ન દરમિયાન તેમણે તેમની રાણીને પણ તેમની સામે રડતી જોઈ. જ્યારે તેઓ જાગ્યા ત્યારે તેમણે તેમની રાણીને ખરેખર તેમની સામે રડતી જોઈ. તેમણે તેમના પુત્રના મૃતદેહને પકડી રાખ્યો હતો, જેનું મૃત્યુ સાપના ડંખથી થયું હતું. તેમના દુર્ભાગ્ય વિશે વિચારીને હરિશ્ચંદ્રએ આત્મહત્યા કરવાનું વિચાર્યું, પરંતુ તેમને ખ્યાલ આવ્યો કે તેઓ તેમના આગામી જીવનમાં તેમના પાપોની કિંમત ચૂકવતા રહેશે. દરમિયાન રાણી તેમના પુત્રના શબને અગ્નિસંસ્કાર કરવા તૈયાર થઈ, પરંતુ હરિશ્ચંદ્રએ તેણીને કહ્યું કે તે ફી ચૂકવ્યા વિના તેણીને તેમ કરવા દેશે નહીં. તે દરમિયાન બધા દેવતાઓ યમના નેતૃત્વમાં અને વિશ્વામિત્ર સાથે પ્રગટ થયા. તેઓએ હરિશ્ચંદ્રના સારા ગુણોની પ્રશંસા કરી અને તેમને સ્વર્ગમાં આમંત્રણ આપ્યું, પરંતુ હરિશ્ચંદ્રએ તેમના રાજ્ય છોડવા બદલ શોક વ્યક્ત કરનારા લોકો વિના સ્વર્ગમાં જવાનો ઇનકાર કર્યો. તેમનું માનવું છે કે તેમના ગુણોમાં તેઓ સમાન ભાગીદાર છે અને જ્યારે તેમના લોકો પણ તેમની સાથે આવશે ત્યારે જ તેઓ સ્વર્ગમાં જશે. તેમણે દેવોના રાજા ઇન્દ્રને વિનંતી કરી કે તેમના લોકોને ઓછામાં ઓછા એક દિવસ માટે સ્વર્ગમાં જવાની મંજૂરી આપે. ઇન્દ્ર તેમની વિનંતી સ્વીકારે છે અને તે તેમના લોકો સાથે સ્વર્ગમાં જાય છે. સ્વર્ગમાં ગયા પછી હરિશ્ચંદ્રના રાજવંશના ઋષિ વશિષ્ઠે 12 વર્ષની તપસ્યાનો અંત લાવ્યો. તેમને ખબર પડી કે આ વર્ષો દરમિયાન હરિશ્ચંદ્ર સાથે શું બન્યું હતું. તેમણે વિશ્વામિત્ર સાથે ઝઘડો કર્યો, પરંતુ અંતે બ્રહ્મા દ્વારા તેમને શાંત કરવામાં આવ્યા. બ્રહ્માએ તેમને સમજાવ્યું કે વિશ્વામિત્ર ફક્ત રાજાની પરીક્ષા કરી રહ્યા હતા અને વાસ્તવમાં તેમને સ્વર્ગમાં જવા દેવી. ભાગવત પુરાણમાં માર્કંડેય પુરાણમાં ઉલ્લેખિત વાર્તા જેવી જ એક વાર્તા છે, પરંતુ તેમાં ઐત્રેય બ્રાહ્મણ દંતકથાનો પણ ઉલ્લેખ છે. આ દંતકથા વ્યાસે જન્મેજયને કહી છે. તે હરિશ્ચંદ્રના રાજવંશના ઋષિ વશિષ્ઠ રાજાની પ્રામાણિકતા અને ઉમદા ચારિત્ર્યની પ્રશંસાથી શરૂ થાય છે. વિશ્વામિત્ર આનો વિરોધ કરે છે અને નિર્દેશ કરે છે કે હરિશ્ચંદ્ર સુનશેપ નામના માનવનું બલિદાન આપવા તૈયાર હતા. તે સાબિત કરવાનું વચન આપે છે કે હરિશ્ચંદ્ર ઉમદા ચારિત્ર્ય ધરાવતો નથી અને રાજાને તેમની તપસ્યા ભંગ કરવા માટે છેતરે છે. બાકીની વાર્તા માર્કંડેય પુરાણ સંસ્કરણ જેવી જ છે, જેમાં થોડી ભિન્નતા છે. 9. મહાભારતમાં નારદ યુધિષ્ઠિરને કહે છે કે હરિશ્ચંદ્ર એક રાજર્ષિ રાજા ઋષિ છે અને એકમાત્ર પૃથ્વી પરના રાજા છે જેમને દેવતાઓની સભામાં સ્થાન મળે છે. નારદના મતે હરિશ્ચંદ્ર એક શક્તિશાળી સમ્રાટ હતા અને પૃથ્વી પરના બધા રાજાઓએ તેમનું આધિપત્ય સ્વીકાર્યું હતું. તેમણે રાજસૂય યજ્ઞ કર્યો. ધાર્મિક વિધિઓ પૂર્ણ કર્યા પછી તેમણે બ્રાહ્મણોને સ્વાદિષ્ટ ભોજનથી તૃપ્ત કર્યા. તેમને જે જોઈતું હતું તે આપ્યું અને તેમને ઝવેરાત ભેટમાં આપ્યા. આ કારણોસર તેમને ઇન્દ્રદેવોના રાજાની સાથે સ્થાન મળે છે. 10. કવિ રાઘવંકનું 12મી સદીનું કન્નડ ભાષામાં હરિશ્ચંદ્ર સાહિત્ય હરિશ્ચંદ્રના જીવન પરનું ખૂબ જ લોકપ્રિય અને પ્રશંસનીય મહાકાવ્ય છે. હરિશ્ચંદ્ર ભારતમાં ઘણી ફિલ્મોનો વિષય રહ્યો છે. સૌથી પહેલી 1913માં બનેલી રાજા હરિશ્ચંદ્ર ફિલ્મ છે, જે ધુંડીરાજ ગોવિંદ ફાળકે દ્વારા લખાયેલી અને દિગ્દર્શિત છે. તે પહેલી પૂર્ણ લંબાઈની ભારતીય ફીચર ફિલ્મ છે. 11. મરાઠી સિનેમાની પહેલી બોલતી અયોધ્યાચા રાજા 1932, જેવી શાંતારામ દ્વારા દિગ્દર્શિત હતી. તે પણ તેમના જીવન પર આધારિત હતી, જેમાં ગોવિંદરાવ ટેમ્બે અને દુર્ગા ખોટે મુખ્ય ભૂમિકાઓમાં હતા. આ ફિલ્મ પાછળથી હિન્દીમાં અયોધ્યા કા રાજા 1932 નામથી ફરીથી બનાવવામાં આવી હતી, જે તેને ભારતીય સિનેમાની પહેલી બેવડી ભાષાની બોલતી ફિલ્મ બનાવી હતી. 12 તેલુગુ સિનેમાએ આ હિન્દુ પૌરાણિક વિષય પર બહુ ઓછી ફિલ્મો બનાવી છે. 1935માં પી પુલૈયા દ્વારા હરિશ્ચંદ્ર નામથી દિગ્દર્શિત કરવામાં આવી હતી, જેમાં અદ્દંકી શ્રીરામ મૂર્તિ અને પી કન્નંબા અભિનીત હતા. 1960માં ફરી એક જ નામથી હરિશ્ચંદ્ર નામથી ફિલ્મનું દિગ્દર્શન જંપના ચંદ્રશેખર રાવ દ્વારા કરવામાં આવ્યું હતું અને તેમાં એસ વી રંગા રાવ અને સી લક્ષ્મી રાજ્યમ અભિનીત હતા. વિજયા પ્રોડક્શન બેનર હેઠળ કેવી રેડ્ડી દ્વારા નિર્મિત અને દિગ્દર્શિત પ્રખ્યાત સત્ય હરિશ્ચંદ્ર 1965 તેલુગુ ફિલ્મનું નિર્માણ અને નિર્દેશન કરવામાં આવ્યું હતું. તેમાં એન ટી રામારાવ અને એસ વરલક્ષ્મી અભિનીત હતા. કેવી રેડ્ડીએ કન્નડમાં એક જ નામથી ફિલ્મનું નિર્માણ કર્યું હતું, જેમાં ડો રાજકુમાર અભિનીત હતા. તમિલમાં કેવી નાગભૂષણમ દિગ્દર્શિત હરિશ્ચંદ્ર 1944 ફિલ્મ, જેમાં પીયુ ચિન્નાપ્પા અને પી કન્નંબા અભિનીત હતા. પછીના વર્ષોમાં તેને તમિલમાં ફરીથી બનાવવામાં આવ્યું અને તેનું નામ હરિશ્ચંદ્ર 1968 ફિલ્મ રાખવામાં આવ્યું, જેમાં કે એસ પ્રકાશ રાવ દિગ્દર્શિત હતા, જેમાં શિવાજી ગણેશન અને જી વરલક્ષ્મી અભિનીત હતા. આ ફિલ્મ અભિનય અને સંવાદો માટે ખૂબ જ પ્રશંસનીય હતી. ઉપરાંત તમિલ બોલચાલમાં રાજા હરિશ્ચંદ્ર સત્યના સંપૂર્ણ પાલનનો પર્યાય છે. જો કોઈ વ્યક્તિ સત્યને વળગી રહેવાનો પ્રયાસ કરે છે તો તેને ઘણીવાર રાજા હરિશ્ચંદ્ર તરીકે ઠપકો આપવામાં આવે છે, ભલે તે તેના સંબંધીઓના નુકસાન માટે પણ હોય. કન્નડ મહાકાવ્ય સત્ય હરિશ્ચંદ્ર 1965 કન્નડ ફિલ્મ 12મી સદીના હોયસાલા કવિ રાઘવકની કૃતિ રાજકુમાર અભિનીત હરિશ્ચંદ્ર કાવ્ય પર આધારિત હતી. 13મા રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારોમાં આ ફિલ્મને કન્નડમાં શ્રેષ્ઠ ફીચર ફિલ્મ માટે રાષ્ટ્રપતિનો રજત ચંદ્રક એનાયત કરવામાં આવ્યો હતો. આ ફિલ્મ રિલીઝ સમયે ખૂબ જ સફળ રહી હતી અને તેને કન્નડ સિનેમામાં એક સીમાચિહ્ન તરીકે જોવામાં આવે છે. સત્ય હરિશ્ચંદ્ર ત્રીજી ભારતીય અને પ્રથમ દક્ષિણ ભારતીય ફિલ્મ હતી જેને ડિજિટલી રંગીન બનાવવામાં આવી હતી. એપ્રિલ 2008માં રિલીઝ થયેલ રંગીન આવૃત્તિ વ્યાપારી રીતે સફળ રહી હતી. 1985માં રાજા હરિશ્ચંદ્રના જીવન પર આધારિત બંગાળી ભાષાની ફિલ્મ હરિશ્ચંદ્ર શૈબ્ય રિલીઝ થઈ હતી. આ ફિલ્મનું નિર્દેશન અર્ધેન્દુ ચેટર્જી દ્વારા કરવામાં આવ્યું હતું. એવું પણ કહેવાય છે કે હરિશ્ચંદ્ર એક સત્યવાદી માણસ હતા, જેમણે તેમના જીવનમાં ક્યારેય જૂઠું બોલ્યું નહીં અને તેથી તેમને સત્યવાદી, હંમેશા સત્ય બોલનાર પણ કહેવામાં આવે છે. રાજા અને દેવની વાર્તા તેમના પર આધારિત હતી.